અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની બેદરકારી મામલે તપાસ કમિટીના સભ્ય ડોક્ટર પ્રકાશે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે વીટીવી ન્યૂઝે પ્રકાશ મહેતા સાથે વાતચીત કરી, જેમાં તેમણે કહ્યું કે પ્રાથમિક રિપોર્ટમાં હોસ્પિટલની બેદરકારી સામે આવતા ફરિયાદ નોંધવામાં આવી. રિપોર્ટમાં પૂરતી જાણકારી વિના જ હોસ્પિટલે દર્દીઓને હોસ્પિટલમાં બોલાવી એન્જિયોગ્રાફી કરી. 7 દર્દીઓને એન્જિયોપ્લાસ્ટીની જરૂરત ન હોવા છતાં કરવામાં આવી અને સાથે પ્રત્યેક દર્દી માટે એન્જિયોગ્રાફીના 5,000 અને એન્જિયોપ્લાસ્ટીના 1.15 લાખ સરકાર પાસેથી મેળવવામાં આવ્યા. આ ઉપરાંત મૃતકને 40% બ્લોકેજ હતું, આમ છતાં હોસ્પિટલે ઓપરેશન કરીને સ્ટેન્ટ મૂકી દીધા હતા, જેને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ઘણા બધા પ્રકારની બેદરકારી હતી. પહેલાં તો સૌથી પહેલાં દર્દીઓને કોઈપણ ટાઈપના કારણ ન હોવા છતાં એમને જુદી જુદી તપાસ કરી અને ત્યારબાદ એન્જિયોગ્રાફી કરવામાં આવી. એન્જિયોગ્રાફી કર્યા પછી જરૂર ન હોવા છતાં એન્જિયોપ્લાસ્ટી કરી અને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા. એ બધી કામગીરી કર્યા પછી પણ જે દર્દીઓને પાસે યોગ્ય જાણ કરવી જોઈએ, સંમતિ લેવી જોઈએ, દર્દીની યોગ્ય મેડિકલ સારવાર કરવી જોઈએ, કાળજી લેવી જોઈએ, એ બાબતમાં પણ ઘણી બધી બેદરકારી જોવા મળી અને બે દર્દીનું મૃત્યુ થઈ ગયું. આ બધી બેદરકારી અને એ ગુનાહિત પ્રમાણ સુધી પહોંચી ગઈ હતી, જેથી કરીને એમની સામે પોલીસ ફરિયાદ કરવાની જરૂર પડી.